સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મંદિર ટ્રસ્ટ દ્વારા એક ઐતિહાસિક અને ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ઇતિહાસમાં ક્યારે ન થયું હોય એવું 24 કરોડ મંત્ર આહુતિનું મહાન અનુષ્ઠાન યોજાવાનું છે. મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર આ અનુષ્ઠાનની શરૂઆત તારીખ 15 જાન્યુઆરી 2026થી થવાની છે. સૌના સાથ અને સહકારથી આ અનુષ્ઠાન સફળતાપૂર્વક પૂર્ણ કરવાનો વિશ્વાસ ટ્રસ્ટ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા યોજનારા આ ભવ્ય અનુષ્ઠાન આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ટ્રસ્ટનો પ્રયાસ છે કે આ સમગ્ર અનુષ્ઠાન માત્ર 300 દિવસમાં પૂર્ણ કરવામાં આવે. આ 300 દિવસ દરમિયાન 7 રાત્રિઓ એવી રહેશે જેમાં ભક્તો સંપૂર્ણ રૂપે આહુતિ અર્પણ કરી શકશે. મિત્રો અને પરિવાર સાથે આ અનુષ્ઠાનમાં ભાગ લેવો ભક્તો માટે અત્યંત ભાગ્યની વાત માનવામાં આવી રહી છે. એક રાત્રિ દરમિયાન 40થી 50 વ્યક્તિઓનું ગ્રુપ બનાવી અનુષ્ઠાન માટે નોંધણી કરાવવી તારીખ મેળવી શકાશે. આ મહાન અનુષ્ઠાનમાં જોડાવા ઈચ્છુક ભક્તોને આગોતરા ફોર્મ ભરી દેવા મંદિર ટ્રસ્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે. મંદિર ટ્રસ્ટનું કહેવું છે કે જો જીવનમાં આવો અવસર ફરી મળવો મુશ્કેલ નહીં, પરંતુ અતિ મુશ્કેલ છે. તેથી વધુમાં વધુ ભક્તોને આ ઐતિહાસિક અનુષ્ઠાનમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે.
પાવાગઢ વાળી પ્રબળ વડી દેવી વિખ્યાત, ભગત રાદુખ ભંજણી જય જય મહાકાળી માત. હું લોક સાહિત્ય અને ચારણી સાહિત્યનો આરાધક પ્રોફેસર વિમલ ગઢવી આપને જય માતાજી પાઠવું છું. આપણા સૌની આસ્થાનું કેન્દ્ર મહાકાલીના જ્યાં બેસણા છે એવી પાવાની ધરતી અને પાવાગઢની ભૂમિ, એ પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા એક બહુ સુંદર વંદનીય કાર્ય થઈ રહ્યું છે. એની વંદના કરવા માટે હું આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયો છું. અને એ પાવાગઢ ટ્રસ્ટ દ્વારા જે સુંદર કાર્ય થઈ રહ્યું છે એ કાર્ય છે 24 કરોડ નવારણ મંત્ર અનુષ્ઠાન. આ નવારણ મંત્ર એટલે 9 વર્ણવાળો મંત્ર, 9 અક્ષરવાળો મંત્ર, અને 9 અક્ષરનો સંબંધ છે નવ દુર્ગાની 9 શક્તિ સાથે. એ નવ દુર્ગાની 9 શક્તિનો સંબંધ છે 9 ગ્રહો સાથે. એ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આ મંત્રનું આરાધન કરીએ, આ મંત્ર જાપ કરી અને માત્ર હું અને તમે આધિ વ્યાધિ ઉપાધિથી મુક્ત રહીએ એટલા પૂરતા સીમિત નથી રહેવું. આપણી ભારતીય પરંપરા છે વસુધૈવ કુટુંબકમ, માત્ર આપણા પૂરતા સીમિત નહીં પણ સમગ્ર વિશ્વના સુખાકારી માટે, સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે આ મહાયજ્ઞ પાવાની ધરતી ઉપર જ્યારે થઈ રહ્યો છે ત્યારે આવો આપણે બધા સાથે મળી અને એમાં સહભાગી બનીએ, એમાં આપણે જોડાઈએ અને આપણે આ ભગવત કાર્યનું એક અભિન્ન અંગ બનીએ અને એમાં એ સાધક નોંધણી પત્રક ભરી હું અને તમે બધા જોડાઈએ અને આ ઉત્તમ કાર્યમાં વિશ્વની શાંતિ માટે વિશ્વ કલ્યાણની ભાવના સાથે મહાકાળીના ચરણોમાં બેસી અને માને રાજી કરીએ, માના આશીર્વાદ મેળવી અને જગત આખાની શાંતિ માટે પાઠ કરીએ એવી મહાકાળીના ચરણોમાં વંદન કરવી અને વિશ્વ કલ્યાણની ભાવના સાથે જોડાઈએ. અસ્તુ.